રાજકોટ રાજ પરિવાર માટે આ નવરાત્રિ મહોત્સવ એ માત્ર તહેવાર જ નથી, પરંતુ એ શુદ્ધ ભાવનાનો ઉત્સવ છે. સ્નેહ, શ્રદ્ધા, ભક્તિ, શક્તિ અને શાંતિનો સંદેશ છે. અન્ય અને ખાસ અનોખી ક્ષણોને ઝીલી લઈને આત્માનુભૂતિનો અવસર છે. સામૂહિક ચેતનાને જાગૃત કરવા માટેનું એક અનેરું અનુષ્ઠાન છે અને આ શ્રદ્ધાયુક્ત શક્તિ વંદનાનો મહોત્સવ છે.
તૃપ્તિબા મેઘદેવસિંહ રાવ તરફથી 5100 રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયેલ છે. આપનો આભાર તૃપ્તિબા. ગાયત્રીબા અર્જુનસિંહ રાણા તરફથી 11,000નું અનુદાન પ્રાપ્ત થયેલ છે.
રણજીત વિલાસ પેલેસના પ્રાંગણમાં રાણી સાહેબ રાજકોટ કાદંબરી દેવીના સક્ષમ નેતૃત્વ હેઠળ અને શ્રી ભગિની સેવા ફાઉન્ડેશનના તત્વદાનમાં પ્રતિવર્ષ યોજાતો આ નવરાત્રિ મહોત્સવ એ દીકરીઓ, બહેનો અને માતાઓની અંદર નિર્ભયતાનો એક ફાઉન્ડેશન સુદૃઢ કરવા માટેની એક જે નેમ છે અને અમારા દીકરીઓ, બહેનો અને માતાઓ જે રીતે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાને ઉજાગર કરીને એમાં ચેતના રેડીને જીવંત રાખવાની મથામણ કરે છે, તેની ભાવ વંદના કરીને એક રાજકોટ રાજ પરિવારના મોભી તરીકે અને એક રાજવી સ્વરૂપે હું એમને અભિવંદું છું.
આપનો ખૂબ આભાર. 1000 અને કળાબા ભરતસિંહ જાડેજા તરફથી પ્રાપ્ત થયેલ છે. આપનો આભાર. ગોંડલ ક્ષત્રિય મહિલા મંડળ તરફથી 1100 રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયેલ છે. આપનો ખૂબ આભાર. અને હવે ફરીથી અમારી જોન અને જુસ્સાભેર કૃતિ રજૂ કરવા માટે આવી રહ્યા છે અમારા ભગિનીના બહેનો અને દીકરીઓ. હવે બે તલવાર નહીં પણ ઢાલ અને તલવાર સાથે હવે પછીની ખૂબ જ સુંદર કૃતિ રજૂ થવા જઈ રહી છે, ઢાલ અને તલવાર રાસ.
શસ્ત્ર, શાસ્ત્ર, શૌર્ય અને સમર્પણ અને સત્ય સ્વરૂપી શાસ્ત્ર ધર્મની જ્યોતને અખંડ પ્રજ્વલિત રાખવા માટે શ્રી ભગિની સેવા ફાઉન્ડેશન જે કાર્યરત છે તેનો સવિશેષ હું રાજીપો વ્યક્ત કરીને અને આ તલવાર જે આ સરસ રીતે 3 મહિનાના એક સતત પરિશ્રમની પરાકાષ્ઠા હેઠળ જે આ દીકરીઓ અને માતાઓ તૈયાર થાય છે એ પુરવાર કરી દે છે કે તલવાર એ ક્ષત્રિયની આન, બાન અને શાન છે. તલવાર એ ક્ષત્રિયની સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. તલવાર એ ક્ષત્રિયની પ્રતિબદ્ધતા, સામાજિક નિસ્બતનું પ્રતીક છે. અને આજે એક મનોરમ્ય તલવાર રાસ જે અહીંયા જોવો છો એ અમારા દીકરીઓ અને માતાઓ બીજા માટે એટલા જ પ્રેરણા સ્ત્રોત છે.
રાજકોટ રણજીત વિલાસ પેલેસ ઉપરથી રાજકોટવાસીઓને આજે ત્રીજા નોરતે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. આપણે ઇતિહાસમાં તલવારબાજી, તલવાર રાસ એવું કંઈ વાંચ્યું હશે, ફિલ્મમાં જોયું હશે, પરંતુ અહીંયા આજે રાજકોટ ખાતે રણજીત વિલા પેલેસમાં આપણે જે દીકરીઓ દ્વારા તલવાર એક હાથમાં હોય, તલવાર બે હાથમાં હોય, એક હાથમાં મોટરસાઇકલનું એક્સેલેટર હોય, એક હાથમાં તલવાર હોય, એવી રીતે જીપમાં પણ એક હાથમાં સ્ટીયરિંગ હોય અને એક હાથમાં તલવાર હોય.
આજના કાર્યક્રમના માનવતા ચીફ ગેસ્ટ માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબને.
એક દીકરી ચલાવતા હોય ને એ જીપમાં 7-8 દીકરીઓ તલવાર હમણતા હોય, તલવાર બાજી. આવા અદ્ભુત દ્રશ્યો ગુજરાતમાં તો ક્યાંય નથી, કદાચ દેશમાં પણ કંઈ નહીં હોય. એના માટે હું નામદાર ઠાકોર સાહેબ માંધાતા સિંહને ખૂબ અભિનંદન આપું છું. પરંતુ મને જાણવા મળ્યું કે આ 250 દીકરીઓને 3 મહિનાથી તૈયાર કરવા માટે નામદાર મહારાણી કાદંબરી દેવી એમણે સતત માર્ગદર્શન પૂરું પાડીને દેખરેખ હેઠળ આ બધી દીકરીઓને 3 મહિનાથી ટ્રેનિંગ આપે છે. એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક રાજ પરિવાર લોકો સાથે રહીને આ પ્રકારે નવરાત્રિ મનાવે, ગરબા ગાય તો સ્વાભાવિક છે, પરંતુ આમ સમાજને આ ક્યારેય જોવા જ ન મળે કે એક દીકરી મોટરસાઇકલ ઉપર એક્સિલેટર હોય અને તલવાર હોય, એ તો જોવા જ ન મળે. આવા સંજોગોમાં હું સમાજના આગેવાન તરીકે, અને બીજું કે માત્ર ક્ષત્રિય સમાજ માટે જ નથી, આ રાજકોટના તમામે તમામ નાના મોટા સમાજને અહીંયા બોલાવીને એમની નજર સમક્ષ એ પણ જુએ, અને ખાસ કરીને નાની ઉંમરના બાળકો તો આ જોઈને દંગ રહી જાય છે. હું ફરીવાર નામદાર ઠાકોર સાહેબ, નામદાર મહારાણી, નામદાર યુવરાજશ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીવાર આપ સૌ મારફતે હું જય જગદંબા, જય આશાપુરામાં.
ખાસ કરીને ભગીની સેવા ફાઉન્ડેશન છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે અને એમાં પણ સ્ત્રીને શસ્ત્ર હાથમાં આપી અને આ પ્રાંગણ છે એ શક્તિનું દર્શન કરાવે છે. તલવાર એક મા શક્તિના શણગારની એક અમૂલ્ય અંગ છે. અત્યારે નવરાત્રિમાં ખાસ કરી અને માતાજીનો શણગાર, સોળ શૃંગારની સાથે શસ્ત્ર શણગાર થાય છે, ત્યારે તલવાર એક શસ્ત્ર છે અને જે આપણી માતાઓ, બહેનો, દીકરીઓ છે એ હાથમાં શસ્ત્ર લઈ અને એક રાસ તરીકે, ગરબા તરીકેની રજૂઆત કરે છે.
ખાસ તો ક્ષત્રિયાણી તરીકે કેવો ગર્વ થાય છે આ રાસ રજૂ કરો છો ત્યારે?
ખાસ કરી અને એક ગર્વની વાત છે કે ક્ષત્રિયાણી થઈ અને એક આપણે જાણીએ છીએ કે રૂમમાં કે ઘરમાં પુરાઈને નથી રહેતી અને અત્યારની આ સદીમાં એ સ્ત્રી ઘરની બહાર નીકળી અને શસ્ત્ર હાથમાં ધારી અને પોતાની શક્તિનું દર્શન કરાવે છે.